અને ગુજરાતના દરિયામાં વાવાઝોડાની અસર વર્તાઈ છે. દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં મોટા મોજા પણ ઉછળ્યા છે. હાલ વાવાઝોડું દ્વારકાના કિનારેથી, દરિયા કિનારેથી 240 કિલોમીટર જેટલું દૂર છે. 12 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી આ શક્તિ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ગાંધીનગર ફિશરીઝ ડિપાર્ટમેન્ટે માછીમારો માટે સૂચના જાહેર કરી દીધી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સંભવિત વાવાઝોડાના પગલે દ્વારકાનું તંત્ર પણ સાવચેત છે.
દ્વારકાથી અંદાજિત 420 કિલોમીટર જેટલા અંતરે છે. નલિયાથી પણ 420 કિલોમીટર જેટલા અંતરે છે. મતલબ ગઈકાલ અને આજની પરિસ્થિતિ જોઈએ તો આ શક્તિ ચક્રવાત છે એ હાલ દ્વારકાથી દૂર અરબ સાગરમાં જઈ રહ્યું છે. ગઈકાલ અને આજનો તફાવત જોઈએ તો 60 કિલોમીટર જેટલું દૂર જતું રહ્યું છે. પરંતુ હવામાન વિભાગના બુલેટિન અનુસાર આ ચક્રવાત છે એ અરબ સાગરમાં પશ્ચિમ મધ્ય તરફ જઈ અને 5મી તારીખે પશ્ચિમ મધ્ય તરફ પહોંચશે અને 6ઠ્ઠી તારીખે એ એક ફરીથી આ તરફ વળવાની શક્યતા છે, ઉત્તર પૂર્વ દિશા તરફ વળવાની શક્યતા છે. અને એ વળશે ત્યારે એમનું જે ગતિ અને જે જોર હશે એ ક્રમશઃ ઘટતું જશે એવું હવામાન ખાતાનું બુલેટિન છે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદ સાથે પવનની જ્યારે આગાહી કરવામાં આવી છે, ત્યારે દ્વારકામાં જે અરબ સાગર છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. આ ગોમતી નદી કાંઠેના દ્રશ્યો છે કે જ્યાં અરબ સાગર અને ગોમતી નદીનો જ્યાં સંગમ થાય છે ત્યાં લગભગ 20 થી 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને અહીં દ્વારકા નગરપાલિકા દ્વારા તકેદારીના ભાગરૂપે ફાયર વિભાગની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. સાથે જ દ્વારકા પોલીસ દ્વારા પણ અહીં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે દ્વારકામાં વેકેશનનો સમય ચાલી રહ્યો છે ત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવેલા છે. આપ અહીં દ્રશ્યો જોઈ શકો છો કે અહીં કેટલાય શ્રદ્ધાળુઓ આ જે પરિસ્થિતિ છે એનો લુત્ફ ઉઠાવતા ક્યાંક ને ક્યાંક નજરે પડી રહ્યા છે. જ્યારે એક આફત છે એને ક્યાંક ને ક્યાંક એ અવસરના ભાગરૂપે જોઈ રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં ગોમતી નદીમાં સ્નાન કરવું એ ક્યાંક ને ક્યાંક જોખમી હોઈ શકે છે. તો ગુજરાતમાં ભારે પવન અને વરસાદની આગાહીના પગલે ગોમતી નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે જોઈ શકાય છે. Ashok Manek, VTV news, Dwarka.
વાવાઝોડાની અસર દેખાઈ રહી છે. નીચાણવાળા વિસ્તારો સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ. નીચાણવાળા જેટલા વિસ્તારો છે ત્યાં સતર્ક રહેવા સૂચના આપી દેવામાં આવી છે અને દરિયામાં પણ કરંટ જોવા મળ્યો.
ગુજરાત તરફ સંભવિત ચક્રવાત શક્તિના એંધાણ દરિયાના મોજાઓમાં જોઈ શકાય છે. ખાસ કરી અને આ દ્વારકાનો દરિયો કે જે હાલ કરંટ જોવા મળી રહ્યો છે, જે શક્તિ નામનું જે વાવાઝોડું છે તે આજની પરિસ્થિતિ પ્રમાણે ભારતીય હવામાન વિભાગ દ્વારા જે જણાવાયું છે કે દ્વારકાથી 460 કિમીના અંતરે છે અને તે ઓમાન તરફ જઈ રહ્યું છે. માટે ગુજરાત વાસીઓને ગભરાવાની જરૂર નથી, પણ 6 તારીખે તે જ શક્તિ વાવાઝોડું છે તે યુટર્ન લઈ અને ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મોસમ વિભાગના જણાવ્યા અનુસાર તંત્રએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ચૂકી છે. ત્યારે જોવું એ રહ્યું કે 6 તારીખ પછી શક્તિ ચક્રવાત છે તેની સ્થિતિ શું રહેશે. Ashok Manek, VTV news, Dwarka.